સો હેલો ગાઈસ, આજે આપણે નવ જાન્યુઆરી બે હજાર પચીસના જે currentaffair કવર કર્યા હતા હતા તો એના જે છે આપણે સવાલ જવાબને આજે કવર કરશું. તો હવે આપણે શરૂઆત કરીએ ત્યારે પહેલાં મને એક વસ્તુ જણાવજો કે આપણે જે હું તમને મતલબ ક્વેશ્ચન પ્રોવાઈડ કરું છું, પછી એનો આન્સર આપણે પ્રોવાઈડ કરી દઈએ છીએ, તો એના પછી જે છે હું પીપીટીમાં એક્સપ્લેનેશન આપું છું. ઓકે, હવે તમને જો એક્સપ્લેનેશનવાળી વસ્તુ જો ના ગમતી હોય, તમને જો ડિસ્ટર્બ જેવું લાગતું હોય કે ભાઈ આપણે ક્વેશ્ચન આન્સર ચાલતા હતા અને ક્યાંથી વચ્ચે એક્સપ્લેનેશન આવી ગયું, ઓકે, તો એ વસ્તુ ના પસંદ હોય તો તમે મને એટલીસ્ટ કોમેન્ટ કરીને અથવા તો બીજી કોઈ રીતે મને જણાવી શકો છો કે જેથી હું આપણે એને રિમૂવ કરી શકું છું અને આપણે ફક્ત ક્વેશ્ચનના આન્સર આપીને આપણે છૂટા થઈ શકીએ છીએ. ઓકે, તો તમને એ વસ્તુ જોઈતી હોય તો મને પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. ઓકે, હવે શરૂઆત કરીએ આજના ટોપિકની, ઓકે સોરી આ લેક્ચરની. તો કે આજે આપણે ટોટલ નવ જાન્યુઆરીના દિવસે જે આપણે કવર કર્યા હતા, જેમાં પ્રવાસી ભારતીય દિવસ, પછી આપણે જમ્મુ રેલવે વિભાગ થઈ ગયા, પછી આપણે અંદમાન નિકોબાર થઈ ગયું, ઓકે, અને વેમનાડ તળાવ, અષ્ટમુડી તળાવ, પછી અલકનંદા નદી, ગંગા નદી, તો આ બધા ટોપિક જે છે ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, તો એ બધા કવર કરેલા. ઓકે, તો હવે બધાની શરૂઆત કરીએ. તો કે આપણો સૌપ્રથમ ટોપિક હતો પ્રવાસી ભારતીય દિવસ. એમાં સૌપ્રથમ ક્વેશ્ચન છે, પ્રવાસી ભારતીય દિવસ શું ઉજવે છે? તો કે ભારતીય સ્વતંત્રતા દિવસ, બિન નિવાસી ભારતીયોનું યોગદાન, વિદેશી મંત્રાલયની સ્થાપના, મહાત્મા ગાંધીની જન્મજયંતિ. તો આનો આન્સર શું આવશે? તો આનો આન્સર છે આપણે બી. ઓકે, બિન નિવાસી ભારતીયો એટલે કે નોન રેસિડેન્શિયલ ઇન્ડિયન્સ છે તેમનું યોગદાનની આપણે વાત કરવામાં આવે છે. ઓકે, બીજો ક્વેશ્ચન છે, બે હજાર પચીસમાં પ્રવાસી ભારતીય દિવસનું આયોજન કયા શહેરમાં કરવામાં આવશે? આપણે નવી દિલ્હીમાં, મુંબઈમાં, ભુવનેશ્વર ઓડિશામાં કે ચેન્નઈમાં? તો આનો આન્સર શું આવશે? તો કે આનો આન્સર છે સી, ભુવનેશ્વર ઓડિશામાં જે છે આ વર્ષે બે હજાર પચીસનું જે છે આપણે આયોજન કરવામાં આવશે. ઓકે, ભારતીય પ્રવાસી દિવસનું. ઓકે, ત્યારબાદ પ્રવાસી ભારતીય દિવસ, સોરી, ઓકે, પછી એનઆરઆઈ અને પીઆઈઓની વાત કરી લઈએ, નોન રેસિડેન્શિયલ ઇન્ડિયન્સ અને પર્સન ઓફ ઇન્ડિયન ઓરિજિન્સ, તો એમાં જે છે નીચેનામાંથી કયો મુખ્ય તફાવત છે? તો કે બંને ભારતના મતદાનનો અધિકાર ધરાવે છે. એનઆરઆઈ જે છે ભારતીય નાગરિક છે, જ્યારે પીઆઈઓ જે છે એ પણ હોઈ પણ શકે છે અથવા તો ના પણ હોય. બંને જે છે ભારતની મુલાકાત લેવા માટે વિઝાની જરૂર પડે છે. પીઆઈઓ એટલે પર્સન ઓફ ઇન્ડિયન ઓરિજિન છે ભારતમાં જાહેર કચેરીઓ માટે પાત્ર છે અને જ્યારે એનઆરઆઈ જે છે નથી. તો આનો આન્સર શું આવશે? તો આનો આન્સર છે બી. ઓકે, તો એનઆરઆઈ જે છે ભારતીય નાગરિક છે, જ્યારે પીઆઈઓ એટલે કે પર્સન ઓફ ઇન્ડિયન ઓરિજિન છે એ ભારતીય નાગરિક હોઈ શકે છે અથવા તો નહીં પણ હોઈ શકતો. ઓકે, કેમ? કેમ કે પીઆઈઓ જે છે એક રીતે ભારતમાંથી એક રીતે શું કહે કે ભારતનો મૂળનો છે ખાલી. ઓકે, એક રીતે એટલે કે એના આપણે નેક્સ્ટ ક્વેશ્ચન સોલ્વ થઈ જશે. ઓકે, પહેલાં આપણે નેક્સ્ટ ક્વેશ્ચન જોઈ લઈએ. ઓકે, હવે પ્રશ્ન બેની વાત કરીએ તો કે વ્યક્તિને પીઆઈઓ ક્યારે ગણવામાં આવે છે? જો તેઓ જે છે નાણાકીય વર્ષમાં ભારતમાં જે છે એકસો બ્યાસી વર્ષ કે વધુ દિવસ વિતાવ્યા હોય તો, તેઓ હાલમાં ભારતીય પાસપોર્ટ ધરાવતા હોય, તેઓના જે દાદા દાદી જે છે જન્મ ભારતના સરકારના અધિનિયમ ઓગણીસો પાંત્રીસના જે વ્યાખ્યાયિત મુજબ ભારતમાં કાયમી ધોરણે થયો હતો અને તેઓ જે છે એનઆરઆઈના જીવનસાથી છે. તો આનો આન્સર શું આવશે? તો આનો આન્સર છે આપણે કે સી. ઓકે, તેઓના જે દાદા દાદીને બધા જે છે ઓગણીસો ને પાંત્રીસનો જે નિયમ છે તેના હેઠળ જે છે એક રીતે ભારતમાં જન્મ થયેલો અને રહ્યા હતા. ઓકે, તો તેને આપણે જે છે પર્સન ઓફ ઇન્ડિયન ઓરિજિન કહેવામાં આવે છે. ઓકે, હવે આની અંદર જે કહેતો હતો કે પર્સન ઓફ ઇન્ડિયન ઓરિજિન જે છે એમના માતા પિતા અથવા દાદા દાદી જો એ જે છે એક રીતે ભારતમાં રહેતા હતા, ત્યાં જન્મેલા, ઓકે, અને રહેલા અને તેમના જે એક રીતે વંશજો છે એક રીતે બહાર રહેવા ગયા અને તેમના જે આપણે છોકરાઓ થઈ ગયા, ઓકે, એક રીતે તો એ લોકોને જે છે આપણે ભારતીય મૂળના વ્યક્તિઓ તરીકે જોવામાં આવે છે. ઓકે, હવે આના વિશે થોડું જોઈ લઈએ પ્રવાસી ભારતીય દિવસ વિશે. ઓકે, તો આપણે જોઈ લઉં કે પ્રવાસી ભારતીય દિવસ છે બિન નિવાસી એટલે કે જે આપણે એનઆરઆઈ છે એને આપણે યોગદાનની આપણે વાત કરે છે. ઓકે, નવ જાન્યુઆરી ઉજવવામાં આવે છે, બે હજાર ત્રણથી એની શરૂઆત થયેલી, પહેલાં બે હજાર પંદર સુધી જે છે દર વર્ષે ઉજવવામાં આવતો હતો અને બે હજાર પંદર પછી એને દર બે વર્ષે ઉજવવામાં આવે છે. ઓકે, વિદેશ મંત્રાલય હેઠળ દ્વારા જે છે આયોજિત કરવામાં આવે છે. ભારતીય ડાયસ્પોરા સાથે જોડાણને મજબૂત કરવા અને વિશ્વ સ્તરે જે છે આપણે સિદ્ધિઓની ઉજવણી કરવા માટે ઉજવવામાં આવે છે. કે આ વર્ષે જે છે ભુવનેશ્વર ઓડિશામાં એની ઉજવણી કરવામાં આવશે અને વિદેશ સોરી વિકસિત ભારતમાં ડાયસ્પોરાનું યોગદાન. ઓકે, તો આ વસ્તુ મહત્વનું છે. તો આ થીમ આપણે જે કઈ જગ્યાએ થવાનું છે ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, તો એ વસ્તુ યાદ રાખવી. ઓકે, હવે આપણે જોઈ લઉં કે જે બિનનિવાસી ભારતીયો છે અને ભારતીય મૂળની વ્યક્તિઓ છે, કે તો ડિફરન્સ ખાલી એટલો છે કે જે ભારતીય ડાયસ્પોરા તરીકે ઓળખવામાં છે ભારતીય નાગરિક છે અને મતલબ આની પાસે જે છે નાગરિકતા હોય છે, આની પાસે નાગરિકતા નથી હોતી. ઓકે, હોય પણ શકે છે, પણ જે છે એમના માતા પિતા, દાદા દાદી અથવા તો મતલબ દાદા દાદીનો કોઈ જન્મ જે છે ભારતમાં થયો હોય અને એ લોકોમાંથી જો કોઈ વ્યક્તિ જે છે ભારતની બહાર રહેવા માટે જતું રહ્યું હોય અને તેમના જે છોકરાઓ થયા અને એ જે છે અત્યારે ભારતીય મૂળના વ્યક્તિ તરીકે જોવામાં આવે છે. ઓકે, હવે એમની પાસે જે છે જો ઇન્ડિયન સિટીઝનશીપ લેવો હોય તો લઈ શકે છે અથવા તો નથી પણ લઈ શકતા, એમની મરજી. ઓકે, તો એ રીતે ચાલતું હોય છે. ઓકે, પછી આગળ જોઈ લઉં, અમે એ વસ્તુ હતું કે ભારતમાં જે મતદાન કરવાનો આપણે અધિકાર હોય છે એક રીતે આપણી પાસે આની પાસે નથી હોતો. ઓકે, અને જે છે જાહેર કચેરી એટલે કે આપણે જે યુપીએસસી જીપીએસસીની એક્ઝામ આપી શકે છે, આ નથી આપી શકતા. ઓકે, હવે ત્યારબાદ જે આજની અંદર જે છે આપણે સ્થળોની મુલાકાત લેવી તો પરવાનગીની જરૂર નથી પડતી, તો આની પાસે જરૂર પડે છે. ઓકે, તો આ વસ્તુ આપણે જોઈ લો. ઓકે, તો હવે નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ. રેલવે વિભાગ, તો ભારતીય રેલવેમાં કેટલા રેલવે ઝોન આવેલા છે? મેટ્રો રેલવે કોલકાતા સહિત અડસઠ, સિત્તેર, ઓગણીસ કે સત્તર? તો આનો આન્સર શું છે? તો આપણે જોઈ લઉં કે આપણા જે છે ટોટલ ઓગણીસ જેટલા રેલવે વિભાગ જોવા મળે છે. ઓકે, જમ્મુ રેલવે વિભાગ કયા રેલવે ઝોન હેઠળ આવે છે? દક્ષિણી રેલવે ઝોન, ઉત્તર રેલવે ઝોન, પશ્ચિમ રેલવે ઝોન કે ઈસ્ટર્ન રેલવે ઝોન? તો આના અંદર આન્સર શું આવશે? તમને જમ્મુ અને કાશ્મીર ક્યાં આવેલું છે તો પણ ખબર હોય તો તમે આન્સર આપી શકશો આનો. ઓકે, તો આનો આન્સર છે આપણે બી. ઓકે, ઉત્તર રેલવે ઝોનમાં આવેલું છે. ઓકે, હવે થોડું આના વિશે પણ જોઈ લઈએ, બીજો કોઈ ક્વેશ્ચન હા નથી. ઓકે, તો આના વિશે થોડું જોઈ લઈએ જમ્મુ કાશ્મીર વિશે. તો કે આજે છે ઉત્તર રેલવે ઝોનમાં આપણે આવી ગયું છે અત્યારે, પહેલાં જે છે ફિરોઝપુર ડિવિઝનમાં હતું. ઓકે, હવે આજે છે આના અંધી ખાંડ બ્રિજ અને જે ચેનાબ રેલ બ્રિજ છે તો આના પર દેખરેખ રાખશે કે રીતે. બીજું એટલું બધું કંઈ ઇમ્પોર્ટન્ટ નથી. હવે આ ઇમ્પોર્ટન્ટ છે કે ઓગણીસ ઝોન જે છે આપણે આખા ભારત દેશમાં આવેલો છે કે અને સિત્તેર વિભાગમાં એક રીતે વહેંચાયેલો છે કે આપણે બધા ઓગણીસે ઓગણીસ જે છે ઝોન યાદ રાખવાની જરૂર નથી. નેક્સ્ટ વાત કરીએ નેક્સ્ટ ટોપિકની. ઓકે, ભારતનું પ્રથમ ઓર્ગેનિક ફિશરીઝ ક્લસ્ટર, તે જે છે ભારતમાં પ્રથમ ઓર્ગેનિક ફિશરીઝ ક્લસ્ટરનું ઉદ્ઘાટન કયા શહેરમાં થવામાં કઈ ક્યાં કરવામાં આવ્યું છે? ઓકે, તો કે અરુણાચલ પ્રદેશ, સિક્કિમ, આસામ કે મેઘાલય? તો આનો આન્સર આવશે સિક્કિમ. ઓકે, સિક્કિમમાં જે છે પ્રથમ વખત કરવામાં આવ્યું છે. ઓકે, તો આ ઇમ્પોર્ટન્ટ મળશે કે સિક્કિમમાં પ્રથમ વખત આખા ભારત દેશમાં કરવામાં આવ્યું છે એને કારણે. ઓકે, ત્યારબાદ બીજું શું છે? તો કે કઈ યોજના જે છે ભારતના પ્રથમ ઓર્ગેનિક ફિશરીઝ ક્લસ્ટરના વિકાસને સમર્થન આપે છે? પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ, પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના, પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના, રામ સોરી રાષ્ટ્રીય ગ્રામ આજીવિકા મિશન. હવે આ જે છે કોનાથી રિલેટેડ છે? હવે નામમાં જ ખબર પડે છે કે ફિશરીઝ ક્લસ્ટર. ઓકે, તો ફિશ જોડે જોડાયેલું છે. ઓકે, તો ફિશ શેમાં આવે છે? તો આપણને ખબર છે કે પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના જે છે ફિશ જોડે જોડાયેલી યોજના છે. ઓકે, તો એને કારણે જે છે આનો આન્સર આવશે સી. ઓકે, હવે નેક્સ્ટ ક્વેશ્ચન પણ જોઈ લઈએ. ત્રીજો, તો કે પર્યાવરણીય પ્રભાવ અંગે ઓર્ગેનિક જે ફિશરીઝ ક્લસ્ટરનું મુખ્ય ધ્યાન શું છે? તો કે રાસાયણિક ખાતરોનો જે મહત્તમ ઉપયોગ, ન્યૂનતમ પર્યાવરણીય પ્રદૂષણ અને ટકાઉ ઉત્પાદન, આક્રમક માછલીની પ્રજાતિને આપણે પરિચય કરવો અને તળાવમાં બાંધકામ માટે મોટા પાયે વનનાબૂદી કરવી. તો આનો આન્સર શું આવશે? હવે આપણે કોઈ પણ જે સ્કીમ હોય છે એ એક રીતે લોકોના કલ્યાણ માટે અથવા તો કોઈ વસ્તુને સુધારવાની હોય છે કે તો આમાં સુધારવાવાળો કયો ઓપ્શન લાગી રહ્યો છે? કે રાસાયણિક વસ્તુને આપણે યુઝ કરવાની ના પાડતા હોય છે મોસ્ટલી. ઓકે, તો આનો આન્સર આવશે ન્યૂનતમ પ્રદૂષણ આપણે એક રીતે કરવું પર્યાવરણનું અને ટકાઉ ઉત્પાદન કરવું. ઓકે, એક રીતે તો બી આન્સર આવશે આનો. ઓકે, ત્યારબાદ ચોથો ક્વેશ્ચન છે, કઈ સંસ્થા જે છે ઓર્ગેનિક ફિશરીઝ ક્લસ્ટરને ફંડિંગ અને અન્ય પહેલો દ્વારા સહાય પૂરી પાડે છે? ભારતીય reserve bank, NABARD, Small Industrial Development Bank of India અને National Bank for the Finance Infrastructure and Development NaBFID. Okay, તો આનો આન્સર શું આવશે? તો કે આનો આન્સર છે નાબાર્ડ. ઓકે, કેમ નાબાર્ડ? આપણે જોયું કે ભાઈ આ જે છે એક રીતે એગ્રીકલ્ચરનું આપણે એક રીતે રૂરલ ડેવલપમેન્ટની વાત કરતો હોય છે. ઓકે, એને કારણે જે છે આનો આન્સર નાબાર્ડ આવશે. ઓકે, હવે નેક્સ્ટ વાત કરીએ જે પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના એની જોડે જોડાયેલી એક રીતે સ્કીમ છે, તો એના વિશે પણ થોડી વાત કરી લઈએ. ઓકે, તો પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના જે છે એની શરૂઆત ક્યારે કરવામાં આવેલી? બે હજાર અઢાર, બે હજાર ઓગણીસ, બે હજાર વીસ કે બે હજાર એકવીસ? તો આનો આન્સર છે આપણે બે હજાર વીસ. ઓકે, તો બે હજાર વીસમાં શરૂઆત કરવામાં આવેલી, બે હજાર વીસથી ચોવીસ પચીસ સુધી ચાલવાની હતી. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજનાના અમલીકરણ માટે કયું મંત્રાલય જવાબદાર છે? ખેડૂત કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય, ગ્રામીણ વિકાસ મંત્રાલય, મત્સ્ય ઉદ્યોગ, પશુપાલન અને ડેરી મંત્રાલય અને પર્યાવરણ અને વન આબોહવા પરિવર્તન મંત્રાલય. તો આનો આન્સર શું આવશે? તો આપણે જોઈ લઉં કે આનો આન્સર જે છે આપણે મત્સ્ય ઉદ્યોગ, પશુપાલન અને ડેરી મંત્રાલય છે. ઓકે, હવે આને થોડું ટોપિકમાં જોઈ લઈએ. તો આપણે જે ભારતનું પ્રથમ ઓર્ગેનિક ફિશરીઝ ક્લસ્ટર બનાવવાનું છે કે કઈ જગ્યાએ? સિક્કિમના સોરેંગ જે જિલ્લો છે તેમાં સ્ટાર્ટ કરવામાં આવ્યો છે, તો એને કારણે ઇમ્પોર્ટન્ટ છે કે જિલ્લો યાદ રહે તો બહુ સારું. કે હવે આજે છે ઓર્ગેનિક પ્રેક્ટિસને આપણે જો ઇકો ફ્રેન્ડલી માછલીનો ઉછેર કરવાનો છે, આની અંદર એક રીતે અમૂર કોપ જે છે અને બીજી બધી માછલીઓ છે તેને એક રીતે સપોર્ટ કરવાનો છે. નાબાર્ડ દ્વારા જે છે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, પછી આપણે ક્ષમતા નિર્માણ અને ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન છે એના માટે ભંડોળ આપવાનો ટેકો આપશે એક રીતે. ઓકે, મત્સ્ય સંપદા યોજનાની જો આપણે વાત કરીએ તો આર્થિક ક્રાંતિ લાવવા માટે બે હજાર વીસમાં શરૂ કરવામાં આવેલું. બે હજાર વીસથી બે હજાર ચોવીસ પચીસ માટે કેન્દ્રીય ક્ષેત્ર અને કેન્દ્રીય પ્રાયોજિત ક્ષેત્ર બંને રીતે છે. ઓકે, આની અંદર બાવીસ મિલિયન જેટલા મેટ્રિક ટન છે એટલે ઉત્પાદન કરવાનું છે. વીસ ટકાથી પચીસ ટકા આપણે એક રીતે જે લણી પછી નુકસાન થાય છે તેને દસ ટકા સુધી લઈ આવવાનું છે અને આપણે જે ખેડૂતોની જે આપણે બમણી નિકાલ એ રીતે બમણો જે છે એક રીતે આપણે શું કહે કમાણી કરવાની છે કે એક લાખ કરોડ જેટલી. ઓકે, તો આના ઉદ્દેશો છે, એટલે બધા ઇમ્પોર્ટન્ટ નથી. ઓકે, તો આ થઈ ગયું. નેક્સ્ટ ક્વેશ્ચનની આપણે વાત કરીએ હવે.
બ્લિંકિટની એમ્બ્યુલન્સ સેવા, તો એમ્બ્યુલન્સ સેવા જે છે કોણે શરૂ કરી છે અને શરૂઆત જે છે કયા કરવામાં આવી છે? ઓકે, હવે આમાં આપણે ટોપિકમાં જ ખબર પડી જાય છે બ્લિંકિટે કરેલી છે. ઓકે, આ બ્લિંકિટ જે છે કોનું આપણે એક રીતે કંપની છે, ઓકે, સબ કંપની છે, તો ઝોમેટોની કંપની છે. ઓકે, હવે આ જે છે કઈ જગ્યાએ શરૂ કરી છે ચાલો એ કહી દો હવે. તો કે દિલ્હીમાં ઝોમેટો દ્વારા, મુંબઈમાં સ્વિગી દ્વારા. હવે આમાં પણ ખબર પડી જાય ગુરુગ્રામમાં બ્લિંકિટ ચાલે કે બ્લિંકિટ સાથે લખેલું છે એટલે ઓકે, આ મતલબ ક્વેશ્ચનનો મતલબ નહીં રહી ગયો. ઓકે, તો ગુરુગ્રામમાં બ્લિંકિટ દ્વારા જે છે એની શરૂઆત કરવામાં આવી છે. ઓકે, હવે નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, બ્લિંકિટની એમ્બ્યુલન્સ સેવા પાછળનો ઉદ્દેશ્ય શું છે? કંપની માટે નફો પેદા કરવો, હાલમાં જે એમ્બ્યુલન્સ પ્રદાતાઓ છે એની સાથે સ્પર્ધા કરવી, બિનલાભકારી પહેલ તરીકે આરોગ્ય સંભાળના અંતર અંતરાલને સંબોધવા અને બ્લિંકિટ બ્લિંકિટ જે બ્રાન્ડ છે એને પ્રોત્સાહન આપવું. તો આનો આન્સર શું આવશે? તો કંપની એક રીતે જો મતલબ આ જે છે આનો આન્સર છે સી. ઓકે, બિનલાભકારી પહેલ દ્વારા આરોગ્ય સંભાળની અંતરાલ છે તેને સંબોધવાનું છે. ઓકે, તો આના વિશે થોડું જોઈ લઈએ. હવે જોવા માટે તો આની અંદર કેટલું બધું કંઈ છે નહીં, કેમ કે આપણે ગુરુગ્રામ પાંચ એમ્બ્યુલન્સની શરૂઆત કરી છે, બે વર્ષમાં વધારે એક્સપાન્ડ કરશે. ઓકે, જીવક રક્ષક સાધનો છે આની અંદર. ઓકે, બે હજાર રૂપિયા લેવામાં આવે છે જે એમ્બ્યુલન્સ એના દ્વારા, કે જે આપણે પેરામેડિક મદદનીશ અને પ્રશિક્ષિત આપણે ડ્રાઈવર અંદર જોવા મળશે. બિન લાભકારી હેતુ માટે બનાવવામાં આવેલ છે હેલ્થ કેમ્પના ગેમને સંબોધવા માટે. ઓકે, તો આ વસ્તુ આન્સર આપણો અત્યારે જોતો. ઓકે, હવે એમ્બ્યુલન્સ સેવાની જો આપણે વાત કરીએ તો આખા દેશમાં આટલી જોવા મળે છે, જે બેઝિક આપણે લાઈફ સપોર્ટ માટેની અને આપણે એડવાન્સ લાઈફ સપોર્ટ માટેની આટલી જોવા મળે છે. કે એડવાન્સ લાઈફ સપોર્ટ માટે જે ગોલ્ડન આવરની વાત કરીએ છીએ કે આપણે મૃત્યુ થવાનું હોય એના એક પહેલાંનું જે મતલબ શું કહે કે જે ગંભીર ઇજાઓ કંઈ થઈ હોય તો મૃત્યુ પણ થઈ શકતું હોય, તો આમાં જે આપણે સૌથી પહેલો જે કલાક હોય તેને આપણે ગોલ્ડન આવર તરીકે કહીએ છીએ. કે હવે આખા દેશની વાત કરીએ તો પાંચ લાખ વસ્તી દીઠ જે છે આપણે advance life sorry advance life support ambulance જોવા મળે છે અને એક લાખ પ્રતિ વ્યક્તિ એક વ્યક્તિ દીઠ જે છે એ સોરી પાંચ લાખ સોરી એક લાખ વ્યક્તિ દીઠ જે છે આપણે એક બીએલએસ એટલે કે બેઝિક લાઈફ સપોર્ટ એમ્બ્યુલન્સ જોવા મળે છે. ઓકે, તો આ થઈ ગયું આપણું. ઓકે, હવે નેક્સ્ટ આપણે ટોપિકની વાત કરીએ. નેક્સ્ટ ક્વેશ્ચન છે એક રીતે પંજાબ ડી એડિક્શન રજિસ્ટ્રી દર્દીના ઓળખ માટે કઈ પ્રાથમિક તકનીકોનો ઉપયોગ કરે છે? ચહેરાની ઓળખ, આધાર આધારિત બાયોમેટ્રિક પ્રમાણીકરણ, radio frequency identification tags, electronic health records. Okay, હવે આમાં તો પહેલું ને સી તો જ આપણે એક રીતે ઉડી જાય, કેમ કે એ માણસ જોડે રિલેટેડ જ નથી. ઓકે, હવે આવી શકે કે આ હ્યુમનની આપણે એક રીતે હેલ્થનું આપણે એક રીતે રેકોર્ડ રાખવાનું કામ કરે છે અને આધાર આધારિત બાયોમેટ્રિક પ્રમાણીકરણ. ઓકે, પણ આની અંદર સ્પેસિફિકલી આધાર આધારિત બાયોમેટ્રિક પ્રમાણીકરણની વાત કરવામાં આવી એના કારણે આન્સર આવશે આપણો બી. ઓકે, બીજો ક્વેશ્ચન છે પંજાબ ડી એડિક્શન રજિસ્ટ્રી છે કોને કોને કોણ દેખરેખ રાખે છે એના પર? ઓકે, તો કેન્દ્રીય આરોગ્ય પરિવાર કલ્યાણ મંત્રાલય, મુખ્ય સચિવ અને અગ્ર સચિવની આરોગ્ય હેઠળની રાજ્ય સંચાલિત સમિતિ, નેશનલ ક્રાઇમ બ્યુરો રેકોર્ડ અને ખાનગી સારવાર કેન્દ્રીય પ્રતિનિધિઓ. ઓકે, તો આનો આન્સર છે આપણો બી. ઓકે, આની અંદર છે જ નહીં એવું કંઈ કે યાદ રાખવા જેવું. ઓકે, હવે આની વાત કરીએ તો કે આમાં એટલું બધું કંઈ ઇમ્પોર્ટન્ટ છે નહીં, પણ જે છે પંજાબ દ્વારા શરૂ કરવામાં આવી છે કે આધાર આધારિત બાયોમેટ્રિક દ્વારા એક રીતે રજિસ્ટર એટલે એક રીતે લિસ્ટ બનાવવામાં આવી છે કે બીજું કંઈ નથી આની અંદર. વધારે કંઈ ઇમ્પોર્ટન્ટ નહોતું તો આપણે વાત કરતા, પણ આમાં બીજું કંઈ છે નહીં. ઓકે, હવે હા, મતલબ આટલા લોકો દર્દીઓને બધું જોવા મળે છે, ઓકે. સમિતિ દ્વારા આપણે એક રીતે રાહ જોવામાં આવે છે, ઓકે, મતલબ સોરી, ધ્યાન રાખવામાં આવે છે, ઓકે. તો આ થઈ ગયું. હવે નેક્સ્ટ આપણે ટોપિકની વાત કરીએ, હડપ્પન સંસ્કૃતિ. તો નીચેનામાંથી કયું પ્રાણી જે છે હડપ્પન લોકોથી પરિચિત નથી? ઓકે, તો ભેંસ, ઊંટ, ઘોડા કે હાથી? આનો આન્સર તો તમને બધાને ખબર જ હોવી જોઈએ. હવે આ વસ્તુ જે છે મેં મતલબ લેક્ચરમાં પણ નથી ભણાવી, પણ આ વસ્તુ એવી છે કે બધાને ખબર જ હોય છે, ઓકે. તો એને કારણે આ તમને ખબર હોવી જોઈએ. તો આનો આન્સર શું આવશે કે સી, ઘોડાઓ જે છે, આપણે હડપ્પાના લોકો જે છે ઘોડાથી પરિચિત ન હતા, ઓકે. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન છે, એવા પ્રાથમિક સ્ત્રોતો કયા છે જે વિઝ્યુઅલ જે ટેક્સ્ટ અને પ્રાણીઓનું નિરૂપણ પ્રદાન કરે છે અને આપણને હડપ્પન સંસ્કૃતિની સમજ આપે છે? તો આની અંદર શું આવશે? મેટલ કાસ્ટ શિલ્પો, પેઇન્ટેડ માટીકામ, સિંધુ સીલ અને ટેરાકોટાના પૂતળાઓ. તો આપણે જે છે મોસ્ટલી વિઝ્યુઅલ ટેક્સ્ટ ક્યાં જોવા મળતા હતા, એટલે કે જે સિંધુની જે લિપિ છે એ ક્યાં જોવા મળતી હતી, પ્રાણીઓની જે નિરૂપણ જે છે એક રીતે ક્યાં જોવા મળતું હતું? તો મોસ્ટલી જે છે આપણે સીલ પર જ જે છે આ બધી વસ્તુ જોવા મળતી હતી. તો સિંધુ સીલ જે છે આનો આન્સર આવશે, ઓકે. ત્યારબાદ નેક્સ્ટ આપણે કે સિંધુ લિપિ જે બુસ્ટ્રોફેડેડ તરીકે વર્ણવવામાં આવેલું જે લેખનના સંદર્ભમાં આ શબ્દનો અર્થ શું છે? તો ઊભી કોલમમાં લખાયેલું, ગોળાકાર પેટર્નમાં લખાયેલું, બંને દિશામાં લખાયેલું, ડાબેથી જમણે અને જમણેથી ડાબે સતત, ઓકે, અને ને ફક્ત જમણેથી ડાબે લખાયેલું, ઓકે. તો આનો આન્સર શું આવશે? જે બુસ્ટ્રોફેડેડ જે છે કે તે આપણે સિંધુ લિપિની વાત કરીએ છીએ, ઓકે, તો એનો આન્સર શું આવશે? તો આનો આન્સર આવશે સી, ઓકે, બંને દિશામાં લખાયેલું. એટલે કે આમાં શું થતું હતું કે ડાબેથી જમણે લખવામાં આવતું હતું, પછી આવી રીતના ડાયરેક્શન ચેન્જ કરીને ઉલટું લખવામાં આવતું, પછી ડાયરેક્શન ચેન્જ કરીને ઉલટું લખવામાં, પછી આવી રીતના મતલબ આવી રીતના આની આખી લિપિ ચાલતી હતી, ઓકે. તેને કારણે જે છે, ઓકે. હવે નેક્સ્ટ જોઈએ આપણે ચોથો ક્વેશ્ચન, તો કે સિંધુ ખીણ જે છે કઈ જગ્યાએ તેના અત્યાધુનિક જળ સંચય પ્રણાલી માટે જાણીતું છે? તેને પાણીનો કિલ્લો અથવા તો જલાદુર્ગ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આનો આન્સર શું આવશે? હડપ્પા, મોહેજોદરો, ધોળાવીરા કે લોથલ? તો આનો આન્સર તો આપણે બધાને ખબર જ હોવી જોઈએ, ઓકે. આનો આન્સર છે આપણે સી, ધોળાવીરા, ઓકે. નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ તો કે નીચેનામાંથી કયું સ્થળ જે છે સિંધુ ખીણની સંસ્કૃતિનું એકમાત્ર બંદર શહેર હતું? હવે આ તો મતલબ હું કેવું ભાઈ, આ ક્વેશ્ચન તો બધાને ખબર જ હોવી જોઈએ, ઓકે. કાલીબંગાન, હડપ્પા, લોથલ કે મોહેજોદરો? તો આનો આન્સર છે આપણે લોથલ, ઓકે. હવે નેક્સ્ટ આપણે ક્વેશ્ચનની વાત કરીએ, નેક્સ્ટ ટોપિક, ઓકે, સોરી. હવે નેક્સ્ટ ક્વેશ્ચન છે નાનો નિકોબાર, લિટલ આઇલેન્ડ, ઓકે. હવે કયો ટાપુ જે છે લેધરબેક ટર્ટલનું અભયારણ્ય બનવાનો પ્રસ્તાવ છે? કે હવે આ એટલું બધું મતલબ ઇમ્પોર્ટન્ટ છે ક્વેશ્ચન, પણ ખબર હોવી જરૂરી નથી. જો તમે લેક્ચર ના જોયો તો ના ખબર હોય, ઓકે. હવે મેરો આઇલેન્ડ થઈ ગયું, મેચલ આઇલેન્ડ, લિટલ નિકોબાર આઇલેન્ડ અને ગ્રેટ નિકોબાર આઇલેન્ડ, ઓકે. તો આનો આન્સર છે આપણે લિટલ નિકોબાર આઇલેન્ડ જે છે એના પર આપણે લેધરબેક ટર્ટલ માટેનું અભયારણ્ય બનાવવાનો પ્રસ્તાવ છે, ઓકે, અત્યારે હાલમાં, ઓકે. ત્યારબાદ બીજું શું છે? તો કે સૂચિત મેગાપોડ જે અભયારણ્ય સાથે કયો ટાપુ સંકળાયેલો છે? ઓકે. હવે મેગાપોડ જે આપણે અભયારણ્ય છે એની સાથે મેરા મેરા island, Mechel island, Little Nicobar island અને કાચલ ટાપુ. તો આ જે છે મેચલ આઇલેન્ડ જે છે આની સાથે જોડાયેલો છે, ઓકે. હવે ત્રણ આઇલેન્ડ જે છે આની સાથે ન્યૂઝમાં હતા, ઓકે. ટોટલ એક મેરો આઇલેન્ડ છે, મેચલ આઇલેન્ડ છે અને એક લિટલ આઇલેન્ડ હાલમાં ન્યૂઝમાં છે આપણે જે નિકોબાર છે તેને પર, ઓકે. તો એના કારણે જે છે ન્યૂઝમાં છે, આપણે થોડી વારમાં જોઈશું કે કેમ ન્યૂઝમાં છે, ઓકે.
હવે નેક્સ્ટ વાત કરીએ તો આ જે છે આ થોડા ઇમ્પોર્ટન્ટ છે, ઓકે. કઈ ચેનલ જે છે ગ્રેટ અંદમાન અને નિકોબાર ટાપુથી અલગ કરે છે? ડંકન પેસેજ, દસ ડિગ્રી ચેનલ, ગ્રાન્ટ ચેનલ કે કોકો સ્ટ્રેટ? ઓકે, તો આપણને બધાને ખબર છે કે જે આપણે અંદમાન અને નિકોબારને સેપરેટ કરતું જે આપણે ડિગ્રી છે કઈ છે? તો કે ટેન ડિગ્રી ચેનલ જે છે અંદમાન અને નિકોબારને સેપરેટ કરવાનું કામ કરે છે, ઓકે. ત્યારબાદ નેક્સ્ટ આપણે અંદમાન અને નિકોબાર ટાપુ કયા પ્રકારની આબોહવા ધરાવે છે? સમશીતોષ્ણીય, ખંડીય, શુષ્ક રણ, ઉષ્ણકટિબંધીય દરિયાઈ કે સબ સબ સર્કિટ્સ? ઓકે, તો આ જે છે એક રીતે ઉષ્ણકટિબંધીય દરિયાઈ આપણે આબોહવા ધરાવે છે, કે કેમ કે સમુદ્રની વચ્ચે છે એક રીતે, ઓકે. હવે ત્રીજો ક્વેશ્ચન છે કે નીચેનામાંથી કયું આંદમાન નિકોબાર ટાપુ જે છે જ્વાળામુખીની પ્રવૃત્તિનું વર્ણન કરે છે? કોઈ જ્વાળામુખી પ્રવૃત્તિ હાજર નથી અંદમાન નિકોબાર પર, ત્યાં ઘણા નિષ્ક્રિય જ્વાળામુખી છે. બેરન અને નારકોન્ડમ ટાપુ જે છે ભારતનો એકમાત્ર સક્રિય જ્વાળામુખીનું આયોજન કરે છે. અવારનવાર અને વિસ્ફોટ જ્વાળામુખી ફાટી નીકળે છે, ઓકે. તો આનો આન્સર શું આવશે? તો આ જે છે એક રીતે ઘસાઈ ગયેલો ક્વેશ્ચન છે એક રીતે, ઓકે. બેરન અને નારકોન્ડમ ટાપુ જે છે ભારતના એકમાત્ર સક્રિય જ્વાળામુખી આયોજન કરે છે, ઓકે. ત્યારબાદ ચોથો ક્વેશ્ચનની વાત કરીએ તો લિટલ જે આપણે અંદમાન છે, ઓકે, તો એને દક્ષિણ અંદમાન નીચે અલગ કરતી ચેનલનું નામ શું છે? Ten degree channel, Grant channel, Duncan passage કે નવ ડિગ્રી ચેનલ? ઓકે, તો દક્ષિણ અંદમાન છે, ઓકે. આ ખાસ યાદ રાખવું, દક્ષિણ અંદમાન અને લિટલ અંદમાન છે, ઓકે. તો આ બંનેને છૂટું પાડતું જે છે એક રીતે આપણે ડંકન પેસેજની વાત કરી તો એ બંનેને છૂટું પાડવા માટેનું છે, ઓકે. હવે લિટલ અંદમાન અને અંદમાન જ છે, ઓકે, તો એને કારણે ઇમ્પોર્ટન્ટ માને છે, ઓકે. એમાં કન્ફ્યુઝન થઈ જાય છે અમુક વાર કે અંદમાન નિકોબારને કયો અલગ કરે છે, ટેન ડિગ્રી ચેનલ ક્યાં આવે છે, નાઇન ડિગ્રી ચેનલ ક્યાં આવે છે, એની વાત કરીએ અત્યારે, ઓકે. હવે વાત કરીએ એના વિશે, ઓકે. નેક્સ્ટ આપણે ટોપિક ચેન્જ થાય છે એટલે, ઓકે. હવે આપણે હડપ્પન સ્ક્રિપ્ટમાં એટલું બધું કંઈ હતું નહીં. નિકોબારની વાત કરીએ તો જે આપણે કોરલ આઇલેન્ડ તો મેરો ટાપુ છે, મેચલ ટાપુ છે અને લિટલ નિકોબાર ટાપુ, તો એના પર જે છે આવી રીતના કોરલ અભયારણ્ય, મેગાપોડ અભયારણ્ય અને લેધરબેક ટર્ટલ જે છે તો આ ત્રણ અભયારણ્ય ત્રણ ટાપુ પર જે છે બનાવવામાં આવી રહ્યા છે. એને કારણે જે છે આ બધી આપણે આદિવાસી જે જેમ કે સોમ્પેન જનજાતિ અને સદર્ન નિકોબાર જનજાતિ જે છે એક રીતે ટેન્શનમાં છે, ઓકે. હવે ત્યારબાદ આપણે બંગાળની ખાડીની વાત કરીએ કે તો આનું જે છે એક રીતે આપણે જે ટેન આપણે ટેન ડિગ્રી ચેનલ તમે જોઈ શકો છો કે લિટલ અંદમાન અને કાર નિકોબાર અથવા તો અંદમાન અને નિકોબારની વચ્ચે આવેલી છે એક રીતે, ઓકે. ત્યારબાદ ડંકન પેસેજની વાત કરીએ તો આપણે દક્ષિણ જે આપણે નિકોબાર થઈ ગયું, ઓકે, અને આપણે જે લિટલ અંદમાન થઈ ગયું, ઓકે, તો એ બંનેની વચ્ચે આવેલું છે, ઓકે. તો આ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે કે આનું કેપિટલ છે પોર્ટ બ્લેર, ઓકે. બેરન નારકોન્ડમ ટાપુ જે છે એક રીતે સક્રિય જ્વાળામુખી છે આના પર, ઓકે. આ બધું ખબર જ છે આપણને, ઓકે. હવે આ ત્રણ આપણે અંદમાન જોવા મળે છે, અંદમાન નિકોબાર અને આપણે સાઉથ નિકોબાર, ઓકે. તો આવી રીતના જોવા મળે છે. ટોટલ એક લિટલ નિકોબાર પણ આવેલું છે, ઓકે. અને આની અંદર ગ્રેટ નિકોબાર આવેલો છે, ઓકે, અને કાર નિકોબાર આવેલો છે, ઓકે. તો આવી રીતના બે અલગ અલગ આઇલેન્ડ છે, ઓકે. આગળ વાત કરીએ તો આ ઇમ્પોર્ટન્ટ છે આની અંદર કે આપણે જે નોર્થ અંદમાન, મિડલ અંદમાન અને સાઉથ અંદમાન છે એક રીતે ગ્રેટ અંદમાન બનાવે છે, ઓકે. અને આપણે જે ડંકન પાસની વાત કરીએ છીએ તો એ જે છે સાઉથ અંદમાન અને જે લિટલ અંદમાન છે તે એની વચ્ચે આવેલું છે. હવે આ તમે જોઈ શકો છો આમાં પણ, ઓકે, કે આપણે જે સાઉથ અંદમાન અને જે આપણે લિટલ અંદમાન છે એની વચ્ચે છે ડંકન આવેલું છે, ડંકન પાસે એક રીતે, ઓકે. અને ત્યારબાદ જે આપણે ટેન ડિગ્રી ચેનલ જે છે એ લિટલ અંદમાન અથવા તો નિકોબાર અથવા તો આપણું આખું અંદમાન અથવા તો નિકોબારની વચ્ચે આવેલું છે એક રીતે એવું કહી શકો છો, ઓકે. હવે લક્ષદ્વીપ અને મિનિકોય છે એના વચ્ચે એક રીતે નવ ડિગ્રી ચેનલ આવેલી છે અને આપણે મિનિકોય અને માલદીવ્સ એના વચ્ચે એટ ડિગ્રી ચેનલ આવેલી છે, ઓકે. તો આટલી વસ્તુ યાદ રાખવું ઇમ્પોર્ટન્ટ છે આની અંદર, ઓકે. તો આ થઈ ગયું. હવે બીજું કંઈ એટલું બધું ઇમ્પોર્ટન્ટ નથી આનું. આપણે પોર્ટ બ્લેર તો બધાને ખબર છે કે કેપિટલ છે, ઓકે.
પછી જાયન્ટ રોબર કરચલો અને ડુગંગ જે છે એક રીતે આનું ગાય, આપણે સમુદ્ર ગાય જે છે તે અહીંયા જોવા મળે છે. ઓકે, મોસ્ટલી નેક્સ્ટ ટોપિકની વાત કરીએ, વેમનાડ તળાવ. તો કે વેમનાડ તળાવ જે છે અનેક નદીઓના સંગમથી બનેલું છે, જે નીચેમાંથી કઈ નદી તેમાંની એક નથી? ઓકે, મીનાચિલ, અચનકોવિલ, પેરિયાર કે પંપા? તો આની અંદર આન્સર શું આવશે? તો આનો આન્સર છે આપણે પેરિયાર જે નદી જે છે એ આપણે વેમનાડ જે તળાવ છે એની અંદર આવતું નથી. ઓકે, ત્યારબાદ કયા વર્ષમાં વેમનાડ તળાવને આંતરરાષ્ટ્રીય મહત્વ તરીકે ધરાવતું રામસર સ્થળ તરીકે જાહેર કરવામાં આવ્યું હતું? ઓકે, તો ઓગણીસો બાણું, બે હજાર બે, બે હજાર બાર કે બે હજાર બાવીસ? તો આનો આન્સર શું છે? બે હજાર બેમાં જે છે આને એક રીતે ઇન્ટરનેશનલ રામસર સાઇટ તરીકે જાહેર કરવામાં આવેલું. કે ત્યારબાદ નીચેનામાંથી કઈ ઘટના જે છે વેમનાડ તળાવ સાથે પ્રખ્યાત રીતે અને ઓગસ્ટમાં થાય છે? ઓકે, ઓણમ ઉત્સવ, થ્રિશુરપુરમ, નહેરુ ટ્રોફી બોટ રેસ જેને વલ્લમ કાલી કહેવામાં આવે છે, વલ્લમકુલી અથવા તો ને અને થેયમ ફેસ્ટિવલ. ઓકે, તો આનો આન્સર શું છે? આનો આન્સર છે નહેરુ ટ્રોફી બોટ રેસ જે છે વલ્લમકાલી જે છે અહીંયા જોવા મળે છે. ઓકે, હવે નેક્સ્ટ ક્વેશ્ચન છે, આમાંથી કયું તળાવ જે છે કેરળનું સૌથી મોટું મીઠા પાણીનું સરોવર તરીકે જાણીતું છે? ઓકે, આમાં કેમ છૂટું પડી ગયું ભાઈ? અષ્ટમુડી તળાવ, પેરિયાર તળાવ, સસ્તમકોડા તળાવ કે વેમનાડ તળાવ? ઓકે, તો આપણે જે છે અહીંયા સૌથી મોટું મીઠા પાણીના સરોવરની વાત કરીએ છીએ. ઓકે, તો અને સૌથી મોટું કીધું પાછું. ઓકે, તો જે છે આ જે છે સસ્તમકોટા તળાવ જે છે આપણે હનુમાન સોરી હનુમાન ક્યાં આપણે જે કેરળનું છે સૌથી મોટું મીઠા પાણીનું તળાવ છે. ઓકે, તો આ થઈ ગયું. હવે આના વિશે થોડું ઘણું જોઈ લઈએ. આમ તો આપણે ઘણી વખત ડિસ્કસ કરેલું છે આ ટોપિક. ઓકે, તો આ જે વેમનાડ તળાવ જે છે આપણે કેરળનું સૌથી મોટું તળાવ છે, ભારતનું સૌથી લાંબુ તળાવ છે. ઓકે, તો આ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે પહેલાં તો. ઓકે, હવે આ ત્રણ નદીઓ આવે છે આની અંદર. ઓકે, મણિમાલા પણ છે એની સાથે. ઓકે, વેમનાડ જે છે કાયલ, પછી કોચી તળાવ તરીકે પણ ઓળખાય છે, પૂમ પુમનદા તળાવ તરીકે પણ ઓળખાય છે. પછી નહેરુ બોટ જે રેસ રેસ થાય છે આમાં. ઓકે, અને બે હજાર બેમાં એને રાષ્ટ્રીય સોરી રામસર વેટલેન્ડ તરીકે નિયુક્ત કરવામાં આવ્યું. બીજું એની સાથે જોડાયેલું એક રીતે અષ્ટમુડી તળાવ જે પણ ન્યૂઝમાં રહેતું હોય છે. કે તો આઠ વેલી અથવા તો આઠ એક રીતે હાથ જોવા મળે છે અને આ રીતે કેરળમાં બીજું સૌથી મોટું તળાવ છે. પછી નિંદનકારે જે નદી મુખ છે એમાંથી સમુદ્રમાં જોડાય છે અને કલાડા નદી એની અંદર આવતી હોય છે. ઓકે, હવે એની અંદર જે છે ઇબન બતુતા દ્વારા પણ એને વેપારી મથક તરીકે ઉલ્લેખિત કરેલું અને જે ચૌદમી સદીનું ક્વિલોન જે છે તે પણ અહીંયા આવેલું છે એક રીતે. ઓકે, ત્યારબાદ મેંગ્રુવ્સ અને બધું જોવા મળે છે, એ બધું ઇમ્પોર્ટન્ટ નથી. હવે આ ઇમ્પોર્ટન્ટ છે થોડું. ઓકે, વેમનાર તળાવ જે ભારતનું સૌથી લાંબુ છે અને સૌથી આપણે શું કહેવાય નહેરુ ટ્રોફી માટે જાણીતું છે. ઓકે, એની જે વેમનાર તળાવ સાથે જોડાયેલું એક પુમનાર તળાવ છે એને પણ નહેરુ આપણે બોટ રેસ જોવા મળે છે. ઓકે, અને જે અષ્ટમુડી તળાવ જે છે કેરળનું બીજું સૌથી મોટું તળાવ છે. ઓકે, પેરિયાર તળાવ જે છે પેરિયાર રાષ્ટ્રીય ઉદ્યાનમાં જોવા મળે છે. અકુલમ સરોવર જે છે આપણે એક મનોહરનું તળાવ છે અને જે સસ્તમકોટા તળાવ જે છે કેરળનું સૌથી મોટું મીઠા પાણીનું એક તાજા પાણીનું આપણે એક રીતે સરોવર છે. ઓકે, તો એને કારણે ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, તો આ થઈ ગયું. ઓકે, નેક્સ્ટ આપણે ટોપિકની વાત કરીએ અલકનંદા નદી. તો હવે અલકનંદા નદીની જો વાત કરીએ છે તો કે કઈ બે નદી જે છે ગંગા નદીની મુખ્ય પ્રવાહો છે કે રીતે? ઓકે, અલકનંદા અને મંદાકિની, ભાગીરથી અને મંદાકિની, અલકનંદા અને ભાગીરથી કે ધૌલગંગા અને પિંડર. ઓકે, તો આપણી કઈ જે બે નદીઓ જે છે મળીને સાથે મળીને જે છે એક રીતે ગંગા નદી બનાવે છે. ઓકે, તો આ થોડો ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. તો આ જે છે અલકનંદા અને ભાગીરથી જે નદી છે એ બંને સાથે મળીને જે છે એક રીતે આપણે ગંગા નદી બનાવવાનું કામ કરે છે. ઓકે, ત્યારબાદ બીજું ક્વેશ્ચન છે, અલકનંદા નદી જે છે કયા સંગમ પર સત્તાવાર રીતે ગંગા નદી બને છે? ઓકે, એટલે કે આ બંને નદી જે છે કઈ જગ્યાએ ભેગી થાય છે ત્યાં પછી જે એ ગંગા બનાવે છે. ઓકે, તો અલકનંદા નદી જે છે આપણે વિષ્ણુપ્રયાગ, નંદપ્રયાગ, રુદ્રપ્રયાગ કે દેવપ્રયાગ, કઈ જગ્યાએ ભેગી થાય છે? તો કે દેવપ્રયાગમાં જે છે ભેગી થાય છે અને ત્યારબાદ જે છે ગંગા બની જાય છે. ઓકે, ત્યારબાદ અલકનંદા જે નદી છે એ કયા ગ્લેશિયરમાંથી નીકળે છે? તો ગંગોત્રી અને યમુનોત્રી. ત્યારબાદ આપણે સતકોશ સોરી સપોત સતોપથ, ભગીરથ, ખરત ખરક, કેદારનાથ અને બદ્રીનાથ અને પિંડારી અને મિલાપ. ઓકે, તો આનો આન્સર શું છે? તો જે અલકનંદા જે નદી છે એ સતોપથ, ભગીરથ જે ખડક છે, ઓકે, તેમાંથી નીકળે છે. ઓકે, આ કેટલું ઇન્ટરેસ્ટિંગ છે કે જે આપણે ભગીરથી નદી છે એ ભગીરથ જે ખડક છે એમાંથી નથી નીકળતી, પણ અલકનંદા નદી જે છે એ ભરક જે ભગીરથ જે છે એ ખડક છે તો એમાંથી નીકળે છે. તો એ વસ્તુ કન્ફ્યુઝન થઈ શકે છે ભાઈ, આપણને એવું લાગે કે ભાઈ ભગીરથી નદી છે તો ભગીરથ ખડકમાંથી નીકળશે, પણ એવું નથી. ઓકે, ગ્લેશિયર છે તે નથી. ઓકે, તો આ થઈ ગયું. ગંગા નદીની પણ વાત કરીએ તો ગંગા નદીની જે ગંગોત્રી ગ્લેશિયર છે એ ગૌમુખ જે નદી આપણે કહે છે કે તે કઈ નદી તરીકે ઉદ્ભવે છે? યમુના, અલકનંદા, ભગીરથી કે હુગલી? ઓકે, તો આનો આન્સર શું આવશે? તો આનો આન્સર છે આપણે ભગીરથી. ઓકે, તો આપણે ભગીરથીને અત્યારે જ વાત કરીએ, ભગીરથી તરીકે આજે છે નીકળે છે ગંગા નદી. ઓકે, ગંગોત્રી ગ્લેશિયરમાંથી, ગૌમુખમાંથી. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન છે, બંગાળની ખાડીમાં પહોંચતા પહેલાં જે છે ગંગા ફરક્કા ખાતે જે છે ભાગીરથી જે હુગલી છે એમાં વિભાજિત થાય છે, તો બીજી કઈ શાખા બાંગ્લાદેશમાં પ્રવેશ કરે છે? ઓકે, અને બીજો આન્સર શું આવશે કે આપણે મેઘના છે, પછી બ્રહ્મપુત્રા છે, પદ્મા છે કે દામોદર છે? તો આનો આન્સર શું છે? તો પદ્મા તરીકે જે છે એક રીતે છૂટી પડતી હોય છે કે એક એક રીતે જે છે બાંગ્લાદેશમાં જઈને જે છે આપણે ગંગા નદી જે છે એક રીતે આપણે ફરક્કા ખાતે જે છે ભગીરથી હુગલી અને જે છે બીજી શાખા એની પદ્મા નદી જે છે પદ્મા નદી તરીકે ઓળખાય છે. અને પદ્મા નદી જે છે આગળ જઈને એક રીતે બ્રહ્મપુત્રામાં એડ થાય છે અને પછી આપણે જે આપણે બ્રહ્મપુત્રાને એક રીતે જમુના પણ કહેવામાં આવતી હોય છે. ઓકે, અને એ જે છે આગળ જઈને પદ્મા સાથે ભેગી થશે અને પછી એને મેઘના તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, તો આ વસ્તુ જોવા મળે છે. હવે આના વિશે થોડું ઘણું જોઈ લઈએ તો આ તો એક રીતે ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, તો આ જે છે આ વસ્તુ યાદ રાખવી કે વિષ્ણુ પ્રયાગ જે છે એમાં ધોલી ગંગા નદી મળે છે. ઓકે, વિષ્ણુ પ્રયાગ પાસે, સોરી, આપણે જે એક રીતે અલકનંદા જે નદી નીકળે છે, અલકનંદા ક્યાંથી નીકળે છે? તો આ ભગીરથ જે છે, ઓકે, તો ત્યાંથી નીકળે છે. એક રીતે, ઓકે, આ અલકનંદા જઈ રહી છે. ઓકે, તેમાં જે છે એક રીતે ધોલી ગંગા આવશે. ઓકે, ધોલી ગંગા ભેગી થશે તો આપણે વિષ્ણુ પ્રયાગ પર ભેગી થશે. ઓકે, અહીંયા વિષ્ણુ પ્રયાગ છે. ઓકે, ત્યારબાદ આગળ જઈને જે છે નંદાકીની જે નદી છે આની અંદર આવતી હોય છે, તો આ નંદાકીની જે છે તેને આપણે નંદપ્રયાગ કહીએ છીએ કે જ્યાં ભેગી થાય છે તેને. ઓકે, આ અહીંયા ભેગી થાય છે. ત્યારબાદ આપણે કર્ણ સોરી હા કર્ણપ્રયાગ તો પિંડારી નદી આવે છે, તો આ થઈ ગઈ આપણી પિંડારી નદી, તો એ જે છે કર્ણપ્રયાગ પર ભેગી થાય છે. ઓકે, ત્યારબાદ આપણે રુદ્રપ્રયાગ પર મંદાકિની નદી આવે છે, તો આ થઈ ગઈ આપણી મંદાકિની નદી જે છે રુદ્રપ્રયાગમાંથી આવે છે. ઓકે, અને એ જે છે કેદારનાથમાંથી નીકળે છે, તો એ વસ્તુ યાદ રાખવી. ઓકે, ત્યારબાદ દેવપ્રયાગમાં જે છે એક રીતે ભાગીરથી મળે છે, તો આ ભાગીરથી આપણે અહીંયાથી આવે છે કે એ જે છે ગંગોત્રીમાંથી નીકળે છે, ગૌમુખ જે આપણે કીધું, અને એ જે છે આપણે દેવપ્રયાગમાં આવીને ભેગી થઈ જાય છે. ઓકે, તો આટલી વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે આની અંદર. આગળ જઈને આપણે ગંગા નદીમાં જે છે યમુના પણ ભેગી થઈ છે. ઓકે, ગંગા રજના આપણે ભગીરથી કરતાં મોટો પ્રવાહ છે, આટલા આ જોવા મળે છે યાત્રાધામ. ઓકે, બધું યાદ રાખો તો યાદ રાખી શકો છો, એટલું બધું ઇમ્પોર્ટન્ટ નથી. ઓકે, જે ઇમ્પોર્ટન્ટ હતું મેં તમને કહી દીધું. ઓકે.
હવે ગંગા નદીની વાત કરીએ તો ગંગાની આપણે ગંગોત્રી ગ્લેશિયર્સમાંથી નીકળે છે કે આટલા રાજ્યોમાંથી પસાર થાય છે. ત્યારબાદ આ બધી આપણે વિસ્તાર એ બધું જો બધાને ખબર છે કે હવે ભાગીરથી અને અલકનંદા ભેગી થઈને ગંગા જે છે દેવપ્રયાગમાં એક રીતે શરૂ થાય છે, ઓકે. અને ગંગા અને યમુના જે છે પ્રયાગરાજ આપણે જે અલ્હાબાદ છે, ઓકે, તો ત્યાં આપણે એક રીતે ભેગી થતી હોય છે અને ઉપનદીઓને આપણે પાણીનું ડાયવર્ઝન ને અગ્નિકોષ ને બધું જોવા મળે છે, ઓકે. તો આ થઈ ગયું, ઓકે. હવે નેક્સ્ટ આપણે વાત કરીએ ઉમરેઠ કરંડાહાલ વન્યજીવ અભયારણ્ય. તો ઉમરેઠ જે કરંડાહાલ વન્યજીવ અભયારણ્ય મુખ્યત્વે કયા રાજ્યમાં આવેલું છે? મધ્યપ્રદેશ, ગુજરાત, મહારાષ્ટ્ર કે કર્ણાટક? તો આપણે જોઈ લો કે આ જે છે એક રીતે મહારાષ્ટ્રમાં આવેલું છે, ઓકે. હવે આની અંદર એટલું બધું કંઈ ઇમ્પોર્ટન્ટ નથી. નેક્સ્ટ વાત કરીએ રેબિટ ફીવર, જેને આપણે તુલારેમિયા તરીકે પણ ઓળખવામાં આવે છે, ઓકે. હવે જે આ જે છે રેબિટ ફીવર જે છે એ કયા પ્રકારનું સજીવ થાય છે, સજીવથી થાય છે, ઓકે. તો આમાં વાયરસ છે, ફૂગ છે, બેક્ટેરિયમ છે કે પરોપજીવી છે, ઓકે. તો આ જે છે એક રીતે બેક્ટેરિયાથી થાય છે એક રીતે, ઓકે. નીચેનામાંથી કયું જે છે તુલારેમિયા માટે પ્રસારણ સામાન્ય રીતે નથી, ઓકે. તો કોના દ્વારા જે છે નથી થતું, ઓકે. તો ટીક અને હરણ ફ્લાય ડંખથી, ચેપગ્રસ્ત પ્રાણી પ્રાણી સાથે સંપર્કમાંથી, ચેપગ્રસ્ત પ્રાણીઓના રાંધેલા માંસના વપરાશથી કે દૂષિત પાણી પીવાથી, ઓકે. તો આ જે છે ચેપગ્રસ્ત પ્રાણીના જે છે રાંધેલા માંસનો વપરાશ કરે છે તો નથી થતું, પણ આવું તો કોણ ટ્રાય કરવાનું, ઓકે. નેક્સ્ટ જોઈએ ડોઝર પુશ માઇનિંગ પદ્ધતિ, ઓકે. તો આ જે છે એક રીતે શું કહે કે આપણે માઇનિંગ માટેની એક પદ્ધતિ વિકસાવવામાં આવી છે, કોના દ્વારા વિકસાવવામાં આવી છે તે આપણે શોધવાનું છે આની અંદર, ઓકે. તો કે જીઓલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા છે, ભારતીય ખાણ બ્યુરો છે, પછી સીએસઆઈઆર સીઆઈએમએફઆર છે કે ખાણ મંત્રાલય છે, ઓકે. તો સીએસઆઈઆર સીએમએફઆર છે, ઓકે, તો તે છે, ઓકે. તો એના દ્વારા બનાવવામાં આવી છે એક રીતે, ઓકે, પદ્ધતિ નવી. તો એના વિશે પણ થોડું ઘણું જોઈ લઈએ. તો આપણે જે આ મહારાષ્ટ્રમાં આવેલું છે આપણે, ઓકે, તમે અહીંયા જોઈ શકો છો, ઓકે. બીજું તો આની અંદર કેટલું ઇમ્પોર્ટન્ટ છે કે વેનગંગા નદી છે અને આપણે અંધારી ટાઈગર, તડોબા અંધારી ટાઈગર રિઝર્વ છે એની સાથે જોડાયેલું છે, ઓકે. નેક્સ્ટ આપણું રેબિટ ફીવરની વાત કરીએ તો એ જે છે બેક્ટેરિયમ ફ્રાન્સિસેલા તુલેરેન્સિસ છે, તો એનાથી થાય છે, સસલા અને ઉંદરમાં થતો હોય છે આ રોગ, ઓકે. તે ભારત આપણે શું કે મનુષ્યમાં પણ ફેલાઈ શકે છે, ઓકે. અને આ બધા એના કારણ છે કેવી રીતના ફેલાઈ શકે છે એના, ઓકે. અને કોઈ પણ પ્રકારની રસી ઉપલબ્ધ નથી, ઓકે. પછી જે આપણે નેટ આપણે ઝીરો બેન્કિંગ એલાયન્સ પણ હતું, આપણે એટલો બધો ઇમ્પોર્ટન્ટ ટોપિક નથી એટલે મેં એનો ક્વેશ્ચન નથી લીધો, ઓકે. ને આપણે જે આપણે શું કહે કે ડોઝર પુશ માઇનિંગ પદ્ધતિ છે તે જે છે આપણે Council for the Scientific Research and sorry Scientific and Industrial Research જે કહે છે અને Central Institute of the Mining and Fuels Research છે, તો એના દ્વારા જે છે આ પદ્ધતિ વિકસાવવામાં આવી છે, ઓકે. હવે આ જે છે માઇનિંગ માટેની એક પદ્ધતિ છે, એટલી બધી ઇમ્પોર્ટન્ટ નથી, ઓકે. સો આજ માટે આટલું જ છે guys. Please subscribe, like and share. Thank you for listening. અને જો તમારે કોઈ સજેશન્સ હોય અને પહેલાં મેં જે ક્વેશ્ચન પૂછ્યો કે તમને જે છે એક્સપ્લેનેશન જોઈએ છે કે નહીં, તે મને ચોક્કસ કહેજો. અને thank you for listening. જય હિન્દ, વંદે માતરમ.